વડોદરા શહેરના એરપોર્ટ સર્કલ નજીક અકસ્માત આઈસર ચાલકે બે ટુ વ્હીલર અને ફોર વ્હીલરને અડફેટમાં લીધો બુલેટ તો થયો અત બાદ બચાવ ઘટના સ્થળે એકનું કમકમાટી ભર્યું મોત અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા એકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયું ટુ વ્હીલરને થયું મોટું નુકસાન હળની પોલીસ સ્ટેશન મથકનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો આપણે ઘરેથી ઓફિસ ઘરે સિટી માટે સિગ્નલ પર અમે હતા એરપોર્ટ સર્કલ સિગ્નલ પર ઊભા હતા એકદમ ફૂલ સ્પીડમાં બધા ડ્રિંક કરેલા હતા ટ્રકમાં ડ્રાઈવરો બધા એમણે સિગ્નલ તોડીને સીધું બધા એક અંકલ ને ઠૂક્યું એ ડેથ થઈ ગઈ એમની એમને એસએસજી માં લઈ ગયા એક અંકલ પગમાં વાગ્યું અને મેં બચી ગયો એકચ્યુઅલી ઉતરી ગયેલો એટલે પોલીસ બી એક કલાક થી આવી નહીં તો એમને ઇન્કવાયરી કરવી જોઈએ કેસ કરવો જોઈએ કે સ્ટ્રીક એક્શન લે કે મોટી ટ્રકો આવે ના આપડી બુલેટ બાઈક હતી એ આખી બાઈક તો આખી પતી ગઈ છે કચરાઈ ગઈ બહુ નુકસાન છે આખી પતી ગઈ છે નવી હા એ ડ્રાઈવર ભાગી ગયો ઉતરીને અને હવે પોલીસે ફરિયાદ કરવી જોઈએ કે મોટી ટ્રક ના આવે સિટીમાં આપણું તુષાર શાહ